મહીસાગર જિલ્લાનો એક યુવાન પોતાના જન્મદિવસને યાદગાર બનાવવા માટે પગપાળા અમરનાથ યાત્રાએ નીકળ્યો હતો. ધ્રુવ દરજી અંદાજિત 1500 કિલોમીટર પગપાળા જઈને દેવાધિદેવ મહાદેવના દર્શન કરશે. સાથે જિલ્લામાંથી પ્રથમ વખત કોઈ યુવાન આ રીતે અમરનાથ જતો હોય એમ કહી શકાય. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે રહેતા ધ્રુવ દરજીએ જન્મદિવસને યાદગાર બનાવવા માટે અમરનાથ પગપાળા જવાનું નક્કી કર્યું હતું, જેથી તે લુણેશ્વર મહાદેવની પૂજા કરીને અમરનાથ યાત્રા જવા માટે નીકળ્યો હતો. આ મહાદેવ ભક્ત ધ્રુવ દરજી દિવસના 30 કિલોમીટર ચાલતો હોવા સાથે લુણાવાડાથી અમરનાથ ધામ 1500 કિલોમીટર હોવાથી તેને ત્યાં પહોંચતા 2 મહિના જેટલો સમય પણ લાગશે. સાથે રસ્તામાં આવતા વિવિધ મંદિરોમાં પણ ધ્રુવ દરજી દર્શન કર્યા બાદ તે આગળની યાત્રાએ નીકળતો હોય છે. હાલ તો ધ્રુવ દરજી દેવાધિદેવ મહાદેવની ભક્તિ સાથે અમરનાથ ધામ તરફ પ્રયાણ કરી રહ્યો છે. ચોમાસાની ઋતુ હોવા છતાં ધ્રુવ દરજી પગપાળા અમરનાથ જતો હોવાથી ઘણા બધા શિવભક્તો ઊભા રહીને તેને મળતા પણ હોય છે. મહીસાગર જિલ્લામાંથી પ્રથમ વખત અમરનાથ યાત્રાએ પગપાળા આ યુવાન જઈ રહ્યો હોય એમ કહીએ તો નવાઈ નહીં. રિપોર્ટર પ્રિતેશ દરજી, મહીસાગર.
હું મહીસાગર જિલ્લાના વિરણિયા ગામથી મેં આજે કેદારનાથની યાત્રા જે છે મારી એ ચાલુ કરી હતી. મારા જન્મદિવસે 15/6/2003 મારો જન્મદિવસ છે, તો મેં 15 જૂન 2025ના રોજ આ મારી યાત્રા ચાલુ કરી હતી. એ 14 જૂને રાત્રે 12 વાગ્યા પછી 2 વાગ્યા ત્યારે મને એકદમ વિચાર આવ્યો કે મારે ચાલીને કેદારનાથ જવું છે. તો હું એ દિવસે લગભગ અડધો કલાકથી 45 મિનિટની અંદર મેં મારું બેગ પેક કરીને નીકળી ગયો હતો અને 15થી 20 કિલોમીટર ચાલ્યા પછી હું લુણાવાડાથી મોડાસા માલપુર રોકાયો હતો. માલપુર બાદ હું મોડાસા રોકાયો હતો અને ત્યારબાદ હાલ હું ટીટોઈ ખાતે છું. ટીટોઈ ખાતે શામળાજી હાઈવે પર મેં સ્ટે લીધો છે. ત્યાં મને એક પેટ્રોલ પંપના ઓનર છે, એમણે થોડોક સ્ટે માટે મદદ કરી હતી. અને હવે હું આગળ ટીટોઈથી શામળાજી જઈશ. શામળાજીથી આગળ જે બિછવાડા છે ત્યાં થઈને ઉદયપુર, જયપુર, દિલ્હી થઈને કેદારનાથ તરફ જઈશ. અને
કેટલા કિલોમીટરની યાત્રા છે આપની?
મારી આ યાત્રા જે છે એ 1500 કિલોમીટર સમથિંગ છે.
અંદાજે કેટલા સમયમાં આપ પહોંચવાના?
હું લગભગ 1.5થી 2 મહિનાની અંદર આ યાત્રા પૂરી કરીશ મારી, અને કેદારનાથ જે મહાદેવના દર્શન કરી અને હું ધન્યતા અનુભવીશ.
શું નામ છે આપનું?
ધ્રુવ દરજી.